મારું નામ પરમાભીર રવિરસિંહ છે હું વડા ગામ રહેવાસી છું મેં મોડાસા મોડાસા ખાતે પાટીલ ટુ ટ્રાવેલ્સમાં અમદાવાદ જવા માટે ટિકિટ બુક કરાવી હતી બે જન્સી મારી મારા વાઇફની એક જણના આઠ હજાર રૂપિયા હતા મેં એમ કંઈ છોડી હજાર એમ ભર્યા હતા લાસ્ટ છેલ્લા બે દિવસથી એનો કોઈ કોન્ટેક થતો નથી નહીં ફોન લાગતો નથી કોઈ એની ઓફિસ પણ બંધ છે અને આજે પચીસ તારીખે સવારે દસ વાગે ઉપરવાનું હતું સંયુક્ત ચોકડીથી હું ત્યાં ગયો પણ તે કોઈ મને દેખાયું ના એટલે પછી સાહેબ ક્રાઇમમાં કમ્પ્લેન કરી છે ઓનલાઈન માં જે ફ્રોડ થયું મને લાગી રહ્યું છે તમારા જેવા કેટલા મારા જેવા શ્રી પચાસ જણા લોકો છે અહીંયા ચોકડી ઉપર બધા જે ફ્રોડ થયું એવું લાગી રહ્યું છે મારું નામ હેતલબેન ભાવસાર છે હું મોડાસાની રહેવાસી છું અમે પ્રયાગરાત માટે જવા માટે અમે ઓનલાઈન બુકિંગ કરાયું હતું માલપુર રોડ ઉપર આવેલી ઓફિસ હતી તે અમનો પેમ્પલેટની અંદર પેમ્પલેટ આવ્યું હતું અમે એની અંદર તપાસ કરી તો અમે ત્યાં ગયા ઓફિસે અમે ઓનલાઈન બુકિંગ કર્યું પણ ત્યાં ગયા પૈસા ભર્યા પણ એ ભાઈએ બે ત્રણ દિવસથી આનો ફોન સ્વિચ ઓફ કરેલું છે ને અમારા જોડે ફ્રોડ કરેલું છે અને અમે પચીસ અરે

તમે જે ઓનલાઈન બુકિંગ ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું તમારું હા ઓનલાઈન બુકિંગ કરવામાં આવ્યું તો અમે અમે 8000 બુકિંગ 8000 કર્યા છે તમારી શું માંગ છે અમારી એમ કોમ નયાનો ન્યાય મળે આ આ જેવો માર જોડે થયો એવા બીજા કોઈ લોકો જોડે બી ના થાય એનું અમારી આ માંગ છે તમે આ બાબતે પોલીસ ફરિયાદ કરવાના કે નહીં હા કરવાના ને અમે અમે આગળ કાર્યવાહી તો બહુ બધી કરીશું એજી જે ફ્રોડ કર્યું છે એને બી ખબર પડે છે કે અમને બી કોક સામે મળ્યું તું એમ હા ભાવસાર અનુબેન અશોકભાઈ મોડાસા અમે તારીખ ત્રેવીસના રોજ અહીંયા કરાઈ હતી બુકિંગ અન્નપૂર્ણાના ઉપર ઓફિસમાં તો એને કીધું પ્રયાગરાજની એની ટૂર કાઢી લેતી ગુજરાત પે સમાચાર પેપર મેં એને પેમ્પ્લેટ મૂકી હતી એમાં અમે પેમ્પ્લેટમાં ના જોઈને એને નામનો નોંધાવવા આઠ વાગે ગયા રાત્રે તો એને એમ કીધું કે અમે અમારે બી જવાનું બાકી છે તો કે તમે નોંધાવી દો નામના ત્રણ પાછા એ શક પેલા ડ્રાઈવરો તો દિવસ રાત પહોંચાડી જ દેશે તો અમારા મેમે કીધું પહોંચાડી દેસો તો કે હા પહોંચાડી દઈશું એમ તો પછી અમે ફોન પર કર્યા ને શનિવારે ફોન કર્યા તો એના સ્વિચ ઓફ જ આવે છે અને ફ્રોડ જ છે બરાબર ને અમે દસ વાગે સહયોગે આવી જજો એમ કીધું તમે આજે આયા તો એનો કોઈ કોન્ટેક્ટ જ નથી આવા ને એવું જણા છે લાલચો આપવામાં આવી હતી કે અમારે જવાન છે ને અમારે આ રીતે લઈ જ જવાના વોલ્વો ગાડી છે ને એ શિવાળી છે ને તમને કોઈ તકલીફ નહીં પડે ને એમ કરીને મને આને કીધેલું એમ